અઢાર સપ્ટેમ્બરથી એકવીસ સપ્ટેમ્બર સુધીના ચાર દિવસ માટે દ્વિત પ્રભુ જનરલ હોસ્પિટલ અને બેન્કર્સ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ ખાતે એમઆરસીપી ફેઝ પ્રેક્ટિકલની પ્રી એક્ઝામ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપ ગુજરાત રાજ્યમાં પ્રથમવાર યોજાઈ રહ્યું છે. આ પરીક્ષાની મેન્ટર ટીમમાં ડોક્ટર મહેન્દ્ર રાવલ, ડોક્ટર મિલન મહેતા અને ડોક્ટર નિલેશ ખાનપરાનો સમાવેશ થાય છે. આ વિશિષ્ટ તાલીમાત્મક વર્કશોપ બેન્કર્સ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ, સુરત ખાતે સફળતાપૂર્વક યોજવામાં આવ્યું હતું. સુરતના bankers heart institute medical director doctor રોનક નાગોરિયાએ જણાવ્યું કે અમારી હોસ્પિટલના group of medical chairman doctor દર્શન banker, group of medical director doctor Parul banker તથા ગ્રુપ ઓફ સીઈઓ ડોક્ટર યશ બેન્કરનું વિઝન છે કે હોસ્પિટલ માત્ર સારવારમાં જ નહીં, પરંતુ એજ્યુકેશન ક્ષેત્રે પણ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે અવિરત પ્રગતિ કરતી રહે. આ વર્કશોપમાં દેશ વિદેશના અનેક ડોક્ટરોએ ભાગ લીધો હતો. મેન્ટર ડોક્ટર મહેન્દ્ર રાવલ તથા તેમની ટીમે જણાવ્યું કે આ વર્કશોપ દર વર્ષે યોજાતી રહેશે, જેથી વધુને વધુ મેડિકલ પ્રોફેશનલ્સને તેનો લાભ મળશે.
હું ડૉક્ટર રોનક નાગોરિયા, ઇન્ટેન્સિવિસ્ટ અને medical director of Banker Hospital, Surat. Actually આ જે એમઆરસીપીનો જે કોર્સ છે તે ઘણો ડિફિકલ્ટ કોર્સ કહેવાય છે, કે જેની step one, step two exam છે ને તે એમસીક્યુ બેઝ હોય છે અને એટલે મીન્સ એમાં થિયરી હોય છે અને જે થર્ડ ફેઝ હોય છે તે પ્રેક્ટિકલ ફેઝ હોય છે અને એનું રિઝલ્ટ બી બહુ ઓછા પર્સન્ટેજ આવતું હોય છે. તો અમારા ત્યાંના જે આ ડૉક્ટર મહેન્દ્રભાઈ છે કે ડૉક્ટર આ ખાનપરા સર છે કે આ જે ડૉક્ટર મિલનભાઈ છે, એમણે આ જે એક્ઝામ ક્લિયર કરી, તો એમણે સાથે ડિસ્કશન કર્યું કે તમે લોકો ઇન્ડિયામાં અલગ અલગ જગ્યા પર આ બધા કોર્સ કરાવવા જાઓ છો, તો આપણે બી આવો કોર્સ આપણી હોસ્પિટલમાં કરી શકીએ. તો આપણે એકવાર અમારા ડૉક્ટર દર્શન બેન્કર સર અને ડૉક્ટર પારુલ બેન્કર મેડમ, જે હોસ્પિટલના જે અમારા ઓનર્સ છે, એમની સાથે અમે ડિસ્કશન કર્યું, તો એમણે કીધું કે તમે આ બધી વસ્તુ કરો. એજ્યુકેશન બહુ ઇમ્પોર્ટન્ટ છે આ યુગમાં, કે એજ્યુકેશન જેટલું આપો એટલું લોકો માટે સારું છે.
સો અત્યારે અમે એમઆરસીપી નો કોર્સ, પ્રેક્ટિકલ કોર્સ અહીંયા આગળ કરી રહ્યા છીએ બેન્કર હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં. અ, મારું નામ ડૉક્ટર મિલન મહેતા છે. હું અંકલેશ્વર સરદાર પટેલથી આવું છું અને મારી સાથે બીજા મેન્ટરો છે ડૉક્ટર મહેન્દ્ર પટેલ, ડૉક્ટર મહેન્દ્ર રાવલ અને ડૉક્ટર ખાનપરા. અ, આ અમે કોર્સ કર્યો છે કે બેનિફિટ ઓફ the સ્ટુડન્ટ્સના માટે. એમઆરસીપી એક internationally recognized post graduate qualification છે, અ, જેની ઘણી બધી કન્ટ્રીઝમાં એનું એક્સેપ્ટન્સ છે એઝ અ સ્પેશિયલાઇઝેશન. અનફોર્ચ્યુનેટલી ઇન્ડિયામાં જ એના માટે કોઈ ગાઈડન્સ આપવાવાળા લોકો બહુ જ ઓછા છે અને ગુજરાતમાં તો અત્યાર સુધી કોઈ નહીં હતું. એટલે અ, અમે ત્રણ મેન્ટરે ભેગા થઈને અત્યારે આ ફર્સ્ટ કોર્સ કર્યો છે ગુજરાતમાં અ, પહેલી વખત અને એમાં people all over the India and થોડાક લોકો આઉટ ઓફ કન્ટ્રીથી બી આવેલા છે કોર્સમાં, અ, એમના સ્કિલ્સ ઇમ્પ્રૂવ કરવા માટે અને પ્રેક્ટિકલ એક્સપિરિયન્સ લેવા માટે.
Bureau report, S twenty four news, Surat.